નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Kheti ni mahitiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું જામનગર હાપા માર્કેટિંગ યાર્ડના બજારભાવ વિશે. જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરો, જેથી કરીને આવનારો વીડિયો આપણને જલ્દીથી મળી રહે. તો તારીખ 10-5-2024ના ભાવ આ પ્રમાણે હતા. જુવાર નીચામાં 500થી ઊંચામાં 690 રૂપિયા. બાજરી નીચામાં 200 રૂપિયાથી ઊંચામાં 460 રૂપિયા. ઘઉં નીચામાં 375થી ઊંચામાં 550. મગ નીચામાં 1200 રૂપિયાથી ઊંચામાં 1940. રાજમા નીચામાં 1440થી ઊંચામાં 1500 રૂપિયા. કલંજી નીચામાં 1285થી ઊંચામાં 3400 રૂપિયા પૂરા. વટાણા નીચામાં 1000થી ઊંચામાં 1200 રૂપિયા. સોયાબીન નીચામાં 700 રૂપિયાથી ઊંચામાં 840 રૂપિયા. અડદ નીચામાં 1200 રૂપિયાથી ઊંચામાં 1525 રૂપિયા. તુવેર નીચામાં 1900 રૂપિયાથી ઊંચામાં 2130. વાલ નીચામાં 1310થી ઊંચામાં 1590. મેથી નીચામાં 700 રૂપિયાથી ઊંચામાં 1200 રૂપિયા. ઈસબગુલ નીચામાં 1980થી ઊંચામાં 2390. ડુંગળી નીચામાં 60 રૂપિયાથી ઊંચામાં 315. ધાણા નીચામાં 1000થી ઊંચામાં 1440. અજમા નીચામાં 2225થી ઊંચામાં 3430. ચણા નીચામાં 1100થી ઊંચામાં 1260. સફેદ ચણા નીચામાં 1700થી ઊંચામાં 1950. મગફળી ઝીણી નીચામાં 1000થી ઊંચામાં 1220. મગફળી જાડી નીચામાં 1050થી ઊંચામાં 1215. એરંડા નીચામાં 1000થી ઊંચામાં 1089. રાયડો નીચામાં 830થી ઊંચામાં 995. લસણ નીચામાં 1000થી ઊંચામાં 2720. જીરું નીચામાં 2900થી ઊંચામાં 5230. કપાસ નીચામાં 770થી ઊંચામાં 1511. તો આ હતો આજનો બજાર ભાવ. વીડિયો જોવા માટે આભાર.